નાગપાંચમ વ્રતવિધિ અને વ્રતકથા તો ચલો જાણીએ નાગપાંચમ વિશે વ્રતની વિધિ શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોડેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધનધાન્યનો ભંડાર અખૂટ રહે છે વ્રત કથા એક ગામમાં એક ડોશીમાં તેના છ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ વહુને માતાપિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ નહોતું આથી બધા તેને નપીરી કંઈ મેણા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરતી હતી તેને પૂરતું ખાવા પણ આપતા નહોતા ભાદરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સાંભળી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મનુ કહ્યું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કાંઈ ના મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ થતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડીએ કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડીવારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે હમણાં મને ગાળો આપશે પરંતુ તેને આશ્ચર્ય થવું આ વહુ એમ બોલી કે જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો આ સાંભળી નાગણખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહું બેન તને કઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહું કે મારા પિયરમાં કોઈ સગું નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગળનું દિલ દ્રવી ઉઠ્યું અને કહું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરાવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળી વહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુને મેણા માલવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરું એ નથી તો પછી એને ખોળો છે ભરવાનો હોય આ સાંભળી નાની બહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે એક મોટી વહુ પાસે એક નાની ચબરખી લખીને નાની વહુને આપી નાની વહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડું પરીને બધું લાવવાના છે વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એક ધારૂ એ દિશામાં જોવા લાગ્યા થોડીવારમાં ગાડા આંગણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપરૂપના અંબારસમા નાગણ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની વહુનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પેરામણીમાં સોના રૂપા હીરા માણેગના દાગીના મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ખોળો ભરે ગયા પછી નાગણે સાસુને કહ્યું વેવાણ મારી દીકરીને વિદાય આપો સુઆવળ પતી ગયા પછી સગવડે હું એને જાતે મૂકી જઈશ સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ હપકી ગયા નાગણ નાની વહુને લઈ વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાંને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ એને ક્યાં લઈ જશે પણ દર આગળ આવીને નાગણે હાથ ફેરાવતા જમીન ખસી ભોયરું દેખાયું એ ભોયરામાંથી તેઓ મહેલમાં આવ્યા રાજા કરતાં પણ ભવ્ય મહેલ જોઈ નાની બહુ આશ્ચર્ય પામી નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું કરવાનું છે કે સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા રાજીના રેટ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈ કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારની પૂંછડી કપડી ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાજી ગયા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ જતા છોકરા પર ગુસ્સો ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈ ને છોકરાને બચાવી લીધો નાગકુમારોને આવી દશા જોઈ તેને દુઃખ થયો પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાજ હતી થોડા દિવસ પછી નાની બહુને સાસરીમાં વિદાય આપી સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી આથી જેઠાણીઓ તેના પર દાજે બળવા લાગી બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરાઓ પર દાજે ભરાયા હતા આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાંડિયા બુચ્યા વીરાને આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આવો તેમને બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોળી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભૈંસો વેસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું અને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ ગઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગદેવતા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો